સરકાર દ્વારા સૌરાષ્ટ્ર કચ્છને તાજેતરમાં નવી એસટી બસોની ફાળવણી કરવામાં આવી છે, જેમાં જામજોધપુર એસટી વિભાગને પણ એસટીની નવી બે બસો ફાળવાતા જામજોધપુરથી માતાના મઢ સુધીના રૂટ પ્રારંભ કરવામાં આવ્યા છે.
સરકાર દ્વારા જામજોધપુર એસટી વિભાગને આજ રોજ બે નવી બસ ફાળવવામાં આવી હતી, જે ઘણા સમયથી લોકમાંગણી હોવાથી જામજોધપુરથી માતાના મઢ કચ્છ રૂટમાં આ નવી બે બસો શરૂ કરવામાં આવી છે. જામજોધપુરના માર્કેટિંગ યાર્ડ એપીએમએસના ચેરમેન બ્રિજરાજસિંહ જાડેજા દ્વારા આ નવી બસને હરીઝંડી આપી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડેપોના ઇન્ચાર્જ જયેન્દ્રસિંહ જાડેજા, એપીએમસીના ચેરમેન બ્રિજરાજસિંહ જાડેજા, જામજોધપુરના ભારતીય જનતા પક્ષના પ્રમુખ જયેશભાઈ ભાલોડિયા, નગરપાલિકાના ઉપપ્રમુખ નરેન્દ્રભાઈ કડીવાર, ભાજપ અધ્યક્ષ ચેતનભાઈ કડીવાર, ખુશાલભાઈ જાવિયા, રમેશભાઈ ગોસ્વામી, સહકારી સંઘના પ્રમુખ કિશોરભાઈ જાડેજા તથા જામજોધપુરના એસટી વિભાગના વિવિધ સરકારી તેમજ કર્મચારી હાજર રહ્યા હતા.
આજરોજ જામજોધપુરથી માતાના મઢની બસ સેવા આ ભારતીય જનતા પાર્ટીના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ, સી આર પાટીલ અને હર્ષ સંઘવીનો ભાજપ જામજોધપુર સંગઠન અને તમામ ભાજપના કાર્યકરો વતી આભાર માનીએ છીએ કે આ જામજોધપુરની પ્રજાને વર્ષો જૂની આ માગણી હતી અને આજે નવી બસની શરૂઆત કરતાં અમને હર્ષ અને આનંદ અનુભવીએ છીએ કે આ વિસ્તારની અંદર અહીંથી ઠેઠ કચ્છ ભુજ સુધી, ઠેઠ માતાના મઢ સુધી લોકોને દર્શનાર્થે ની આ સુવિધાઓ જે આપવામાં આવી છે અને નવી બસ આપી છે એ બદલ સરકારશ્રીનો અને સંગઠનનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક અમે ભાજપ તાલુકા સંગઠન આભાર માનીએ છીએ.
વિવિધ સુવિધાઓ પર આ બસ જામજોધપુરથી જામનગર થઈ માણિયા, સામખિયાળી, ભચાઉ, ભુજ, નખત્રાણા થઈ માતાના મઢ અને નારાયણ સરોવર તેમજ કોટેશ્વર સુધી નિયમિત મુસાફરો તથા યાત્રાઓને સુખદ મુસાફરીનો અનુભવ કરાવશે. આગામી સમયમાં 20 જેટલી નવી બસો જામજોધપુર ડેપોને ફાળવાય તેવી સંભાવના છે. Bureau report, Gujarat News, Jamjodhpur.